અરે આઠમ આવે હન, પૈસા તો હોય નહીં, શું કરીશું? રમવાનો તો હારો બહુ શોખ થયો, કોઈક પૈસાનું તો સારું સેટિંગ કરવું પડશે. આઠમ તો હારું નજીક આવી જ જાય.
અલ્યા રાજુભાઈ,
હા બોલો દીના, આવો.
ચાંદના બે હા કોક
અરે હું તો ચોરનો બે જ છું યાર, શું કરું કયો?
તે એકલા એકલા બબડ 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 શું કરી રહ્યા? લેડો હવે સાવણ નહીં રમવું?
એ તો તને વાતો કરતો તો હવે આઠમ આવે પૈસા નહીં દીના, શું કરીશું?
પૈસા તો મારા જોડે નહીં,
શું કરીશું?
મેં તો એક જગ્યાએ વ્યાજવાના વ્યાજવા લેવા પડશે એવું લાગી રહ્યું.
વ્યાજવા?
તાણ પણ એમાં ચેવું થયું ખબર?
ઓહો. હમ
દસ ટકા કે આગળ લીધા હતા ત્રીસ હજાર, તે આલ્યા નહીં ને કે ભાઈ આ વખત નહીં મળે.
હા,
મેં કીધું ભાઈ બને જમીન મળીને આવું, કે જમીન બમીન ના ચાલે. મને તો એવી વાતો કરતો હતો.
સારું, આઠમ આવે રમવાની તો યાર ફૂલ ઈચ્છા થઈ યાર મને તો યાર, શું કર્યું?
તે ત્રીસ હજારની એન્ટ્રી છે પાછી.
તારા બીજા લેવાનું?
તાણ તાણ તો મેં તો ચો પ્લાન બનાવ્યો ખબર?
હમ
કોણ કહેતો જ નહીં. બૈરોના દાગીના ગીરવા મૂકી
એવું કરવું?
તો એ જ થાય કે બીજો રસ્તો ચો. હ
દાગીના તો ભાઈ મારા બૈરાને પડ્યા
ચેલા પડ્યા
બધા બહુ પડ્યા છે યાર, કડીઓ પડી હન, બુટીઓ પડ્યો હન, કલ્લો પડ્યો, બધું બહુ પડ્યું. રમવું તો પડશે જ દીના.
રમીએ પણ સારું કદાચ હારી ગયા તો
પહેલાંથી આવું બોલવા માંડ્યો?
મને તો આશા, મને તો વિશ્વાસ જ નહીં આવતો.
એ તો જીતીશું તો આપણે ડબલ ડબલ કરાવી દેવું બધું. શું હતો?
ફાઇનલ
ફાઇનલ ફાઇનલ.
તો વાત કહું, તું એ તાર ઘેરથી લઈએ અને હું એ મારા ઘેરથી લઉં, અને કોઈ ખારો મૂર્તિઓ હોગીએ ને એને ગીરવા મૂકીએ અને પંદર દાનું કહીશું.
હમ તેવું જ કરીએ હેડો.
હા ને
હો હો, દાગીના બૈરોને ખબર ના પડે ને ઉઠાઈએ અને ગીરવે મેલીને પૈસા લઈને રમવા જઈએ, બરોબર ને?
ફાઇનલ. હા તો વધુ નહીં.
હાલ હેડો, પછી મળીએ. હો હા.
અને હું કહું કોઈ ગંધ આવી ના જુઓ ને ગોમમાં હે ને કેટલાય હોમું હોમું જોઈને બેસી રહ્યા.
અરે કશું કશું નહીં, તું કોઈ ના કહેતો આ વાત નહીં.
તું આમ ખેતરમાં ફરીને આવજે.
હા, નકર મારે તો ઘેરથી મહી નાખે એવું હ.
આ પોતો તૂટી જાય પણ આરામ જો લાવી તો. કેટલી વખત કીધું કે બજારમાં લે પોતું લેતા હોય, પોતું લેતા હોય, પણ ના, તો મારો ટાઈમ જ નહીં.
હા ટાઈમ, બસ ટાઈમની જ વાતો કરે આખો દાડો.
અને ચોકન ગયા હતા તમે?
બહાર ગયો તો લોઘણા જ બેહવાને ખાવાનું બનાવ્યું, સારું બનાવ્યું હો.
ચોકન બાર બેહો. ઓહો, કંકોરાનું ગીલણાનું શાક બનાવ્યું.
હા તો ફટાફટ હું ખાવાના છે હજી.
બેહો. આખો તારો કોઈ કામ કરવાનું નહીં, ખાવા આવજો ને પીવા આવજો ને.
ચમ ચમ બોલ બોલ કરે?
કંટાળી બોલો, હું કરું કે તમે કોઈ કામ નહીં કરતા એટલે કંટાળો ના આવે.
હું કંટાળીને બોલું છું. મારા જ ઇમરજન્સી બહાર જવાનું થયું.
હું કહું કંકોણ શાક બનાવ્યું તો સાસની કોથળી લઈ જા રમતું પાન તો અહીં
ઓવા લો પૈસા.
માં નોમ આપજે.
હવે એક દાડો શાક સાસ નહીં ખાવ તો કોઈ મરી નહીં જો. હું થઈ ગયું માં તો.
સાસ વગર કોઈ ખાધું અમી?
હાલ લાવ હાલો.
પણ રમતુલા તો માં નોમ તો આપ.
હવે રમતો પાતો કેવું બોલતા હતા?
શું કહેતા હતા?
ચલો બાર મહિનાથી એક રૂપિયો નહીં હાલે મન તો.
હાલે બે રૂપિયા આલજે, બે રૂપિયા બાકી રાખજે, બાવીસ રૂપિયા લે જા ફટાફટ હેડ.
બીજા દસ રૂપિયા શીંગે લેતો હું.
હવે વીસ રૂપિયા છે, તું ફટાફટ જા અને રમતુલા તો આવી જાવે, જા ફટાફટ, મોડું થાય.
દસ રૂપિયાની આટલી શીંગા આવે છે અત્યારે તો.
સિંગ જ ખા, આખી જિંદગી ખાવાનું ખા.
તાર હું ખાઉં?
કોક ફટાફટ. તો આ સિંગ એને ખવડાવી દઉં. જો આજ તો જીતી ગયો ને, આખી જિંદગી સિંગ જ ખવડાવીને કઈ જગ્યાએ મૂક્યા હ. બહુ ચતુર ને ચાલાક બૈરું મળ્યું. અલ્યા બાપા, આઈ ના જાય નકર લોડીઓ થવાની. હા, પેલું તો એનું મંગળસૂત્ર ગીરવા મૂકું. કોમ્પ્યુટર હા આઈ તો નહીં છે ને? આઈ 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 હેડ ફટાફટ. કેટલી વાર રમતુલાલના તો કીધું છે, કોના પણ તો જઈ છે. આ તો મજા મજા આવી જાય. આઈ એ લોકો જોડે વાતો ના કરે. હેડ ફટાફટ. હું સીતા જોડે વાતો કરો ઊભી.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, આ તો હું મળે હો, ચિંતા ના કરશો. હો ના મળે સાસ તો.
હા,
તાન કે કેટલા વાગે તમે જોવો તો ખરા, એક વાગે આવો શાક હોતી છે.
તે બીજું સાસ કોઈ એની કોથળી સાસની નથી?
પણ તમે મને સાસ કહેતી હતી નહીં હતી એમ તો દસ વારી, પણ હું તો ના લાવી.
તને તો તારો ફૂટેલો છે, તે દહીંની સાસ બના.
પણ તમે કીધું કે મને તો સાસ વગર ભાવા જ નહીં.
હા તો અમારે એવું કરવું પડશે, હું બહાર જઈને ખાઉં.
ખાઈ લીધો તો બધું બગડશે નહીં, પણ કૂતરો નાખવું પડે અમે મારે.
નહીં તે ગાયો નાલ દેજે. અને હું કહું હું મોડો આવવાનો આઠ નવ વાગશે, એટલે રાતે શાંતિથી ખાઈ લેજે હો ને.
હારું વાંધો નહીં, ખટકો નાખે.
અને ફોન બોન કરતી નહીં, મહેરબાની કરીને ફોન સ્વિચ ઓફ આવશે મારો. શું કીધું?
હારું વાંધો નહીં, ખાઈ ગયા તો ખાઈ ગયા તો રો.
પેલે બિલ્ડરના કોમે જવું. ના ના ખાવું નહીં.
હાર આવજો ને હાચવીને જજો પાછા.
એ હા
ઓવા અને વાહ વાહ, બહુ મોડી રાતે ના આવતા, મને એકલી બીક લાગે છે.
હારું, વાંધો નહીં.
અને હાચવીને જજો પાછા. આ કોકના હંગાત લઈ જઈ શકરાવાનો ગમે તેનો છોકરો હોય તો લેતા જજો પાછા. હા ભલા આદમી તો આખો દારો કોઈ કોમ કોમ ના કોમ કોમ.
હા, ચેવી દેખાઉં? કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ને? પાવડર બાવડર પેલા કીધું તો લઈ આલ્યો વાત ના હારું પતી ગયો. આ પૂરી તો શું, પણ વાનથી પૂરી ના દેખાવ, પેલી કારી કરતો તો હારી દેખાવ પાઉં.
તે દોરો છો ને હું દર્પણમાં જોજો કરો છો આખો દાડો?
જોવું કેવી દેખાવ હું?
કમ્પ્લીટ જ દેખો.
કમ્પ્લીટ દેખાવ ને?
ઓહો, બજારમાં ગયો તો.
તમે ચો જ્યાં તા? બજારમાં જ્યાં તા?
ઓહો,
તેવું કરવા જતા બજારમાં?
ફરવા ગયો તો. શું કરું?
તમારા વગર તો મને ગમતું એ નહીં.
એ
બજારમાં તમારે નહીં જવાનું એમની એમ.
આખો દાડો ઘેર જ રહું?
તાન રોટલા ઉતરતા નહીં.
હા, એવું? હા,
તાન
આ પાવડરમાં ક્રીમમાં તો હું ધોવાઈ ગયો. ધોરો છો શું કરવા ઘસ ઘસ કરો?
ગહો પર તમે ગહવા રાખો તો વધારે થોડા ધોળા દેખાવ.
ખોટા ખર્ચા. માં તો કોઈ ગહો નહીં.
તો કોક ક્યાંક તમારી જોડી મેચિંગ છે.
એવું? હે, નહીં થતી મેચિંગ?
તાન નહીં થતી,
બધી કમ્પ્લીટ મેચિંગ થાય.
પણ આપણે તો જોડી મેચિંગ જ કરવાની.
હા, મેચિંગ જ.
હું કેવું બનાવી જ છે.
ખાવા બાવાનું બનાવ્યું? હમ
અને બજારમાં જતા હતા પેલું લઈ ના જવાય.
હો,
આ મંગળસૂત્રમાં કાર ઉપર જો ધોરાઈ આવો કે ના હોય તો ચેન ના કહેવાય કે એમાં કાલ પગાર થાય, આજ લઈ આવું કાલ ધોઈ આવું.
લાયક તે.
હાલો
ઓહો, તારા માટે તો હું ના હા બી હાલ જ જાઉં, આઈને ખાય તો હું હતો
હાલ લ્યો, આટલું કામ કરજો મારું હો.
ધોઈને આવું ના, થોડું તૂટી ગયું ને તો ચો ને બૂમો પાડે તે હોચ કરાવી દઉં.
એ કોકરો કોકરો બોકરો ના ખાવજો.
હા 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 હા,
અને હું કહું પેલા દાગીના પડ્યા એ ધોવાઈ નાખો, ના હોય તો આઠામાં આવે ને તે પહેરવા થાય મારે.
લાવ લાવ, જે હોય બધું લાવો, બધું કમ્પ્લીટ જીરો જીરો કરીને લાવું હું.
આ બધા દાગીના હો જોજો વાત, બધું કોબ્યો ને હેરો બધું બધું ટોટલ ઓ શેટ ને બેટ બધું હો.
હા હા, પેલા કલ્લો અને બધું હે ને? એવું હે? હા, તે હું બધું એ હા બધું ઓકે કરીને લઈને આવું. હા, તું તાર તું ચિંતા ના કરે.
હા, બુટ્ટે બુટ્ટે બધો.
હા, એ હા હા એ હા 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 હા, ભાઈ આવીને ખાઈએ.
હા, અને જટ આવજો હો, ને મારો રોટલો નહીં ઉતરે. હું કીધું હા, ભેગો ભેગો બેન ખાઈએ જો.
આ પેલું તારું કામ કર દઉં ને. એ હા હા,
હા હા, હું એ રોટલાનું કરું લે.
પચાસ હજારની એન્ટ્રી છે અને પચાસ હજારની એન્ટ્રી છે ને એમાં લગભગ એક લાખ ને વીસ હજાર રૂપિયા તો આવશે જ. એક લાખ વીસ આવે ને એમાં હાઈટ જુદા રાખું અને પચાસ એન્ટ્રી બતાવું. કદાચ કાલે હારી જાઉં ને તો બીજા હાઈટ બતાવતો. પેલો રાજ્યો ચો ફોન કરવા દેજે મને, ન કઈ એટલું જલ્દી આવશે નહીં ને. આઠ વાગ્યાનો ટાઈમ આલેલો.
ફોન કરવાની જરૂર નહીં લે, આવી ગયો.
હાલ જ યાદ કર્યો બોલ.
આમ કર જરૂર બસો વાર કે ક
હો વારનો તું જીવીશ ના હો વાર વધારે નહીં. અને હું કહું, મેં તો કેવી રીતના ચોરી ખબર, ખાવા ગયો અને કીધું એટલે સાસની કોથળી લે.
હમ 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 હમ
તે સાસની કોથળી લેવા ગયો, તિજોરી મેં કાઢ્યો મારા હોનાનો દોરો, એનું મંગળસૂત્ર બધું.
ચોરી કયું થાય?
ચોરી કરીને આ લેવી હ મારે મારો બાલના બાલ ખેંચીને મને તો રદુડો હ કેવી મારે હ.
તાર તો ભાઈ ખતરનાક છે ને. તાન તા તાર તો ચોરી કરવું પડ્યું, પણ મારે તો કેવું થયું ખબર હે?
અને હા,
હાથો હાથ હાર્યું બાપરે મને તો બધું કે મંગળસૂત્ર હોજ કરાવતા આવજો અને કે દાગીના રે ને બધા કોબીઓ કલ્લો ને બધું કે ધોતા આવજો, થોડા કાળા થઈ ગયા.
તાર તો પણ હમ તેને ખબર શ્રાવણ મહિનો આવ્યો
એને ખબર હોય કે ના ખબર હોય, પણ આપણે કોમ થઈ ગયું કે હવે બધું ધોઈ જ નાખું તું જો મસ્ત કરીને.
તારા બૈરું સારું મળ્યો ભાઈ, કહો હોમરથી આપ્યું ચમ?
મારે નહીં સારું તાને ધોવાડી થોડું કઈ રમવાડ્યું.
અરે ભાઈ ચર્ચા હું કહો અને હવે જઈશું જો.
ઓહો આ તું કહેતો તો ને
માર તો ગોમમાં ચોક ક્રેડિટ હોનામાં નહીં આલે મને તો.
હુના પર તો હાલે લે, આ મેલીને પૈસા ઉઠાઈને જઈએ રમવા.
તારે કોઈ ઓળખીતું હો સર?
ઓહો હેડ. ઓહો
પચાસ હજારની એન્ટ્રી એ પાછો.
અલે આના પર લઈ લઈએ પૈસા લાખ લાખ ને પછી રમવા જઈએ પેલો જોરી આઠમ આવી જઈએ એટલે. હો
હાલ છે ખરી ને?
અલે દાગીનો ઉપર ચમ નહીં હાલે? પછી જીતીને તો પછી પાછા જ આલી લેવા કે આપણને. હા બૈરોના બધા ડબલ ડબલ કરી આલીશું દાગીને.
popatlal ના ઘેર દોડી દોડી popatlal ના ઘેર પૈસા ખૂટી એટલે હોય પોખી જવાનું. અને ચેટલો ને કહું કે લે પૈસા આ વખત તો ઓછા છે, વીઘો આ એકાદો આગો પાછો થાય તને મેર આવે. મારા જમીન લેવાની ને મેલવાની, બીજું શું કોમ? અને પૈસા તો જોવી ટાઈમ સર.
જમીનો બમીનો પછી લેજો, પેલા ફટાફટ પૈસા આલજો, લેજો.
આ હાલ તમારે બે આ બે જણા પેલા બીજા બે ને તગડ્યા અને પાછા તમે તૈયાર.
લ્યો પેલા પચાસ આલજો ફટાફટ.
આ ઠેલો લઈ જાઉં હું ઘેર.
થેલો
ઓકાત છે તારી, થેલો તો નહીં કોઈ એમને આવતો.
હા જો પછી વાત કરજો તમે, બોલ બોલ વધારે કરો, પૈસા લે પેલા
લાય ઓરિજિનલ બોલ
હા તો કને કોક ઉઠાઈ જા.
ફટાફટ આલજો, મારે મોડું થાય બહાર.
કેટલા જોશી?
પચાસ આલો ને ખાલી,
તે પચાસ આવે એટલા જ છે. લે પચાસ ગણી નાખજે.
તો મને લાખ આલો.
લાવજી શું છે?
જોઈ લો મંગળસૂત્ર હ, કોબીઓ હ અને કલ્લો હ, બરોબર?
હા હા વારી મેલ દે.
લાખ લાવો.
વસ્તુ જોઈને માગતા હોય તો આટલામાં ના આવે બધું.
તે વસ્તુ જોઈને જ માગી હે.
લે
ત્રણ ચાર કિલો જેવું વસ્તુ અને આલો કે લાખ તો આલો કે
લે વેચ કાપીને
અને હું કહું વ્યાજ, મને વ્યાજ કાપ્યું હો.
જોઈ લે, ગણી લે, વેચ કાપીને જ મારા ધંધો થાય.
રવા દો કે વેજ
આ શું કરે ખબર હે? વીઘો ગીરવા મૂક્યો અત્યારે, પછી ડબલ વીઘો લેશે.
તો
બહુ ઉસ્તાદ હ. આ તો આપણને છે તો
સાચવજો વસ્તુ પા આમ છોડાય
અને ટાઈમ સર લઈ જજો, નકર પછી વેકી મારે.
પંદર દાડાનો વાયદો, હોરમો દાડો નહીં થાય.
પંદર દાડા પછી હોરમો થયો ને તો સીધું જશે હારી હોની બાની.
હા તે વધુ નહીં, હોની પણ તો જ, અને હોની પણ તો જ તમને આલવી છે.
હો તાના મારા બેટા પૈસા વાથી લઈ જવાનું, વ્યાજ ભરવું નહીં. પણ આ વખત તો જો બનેલો બકરો શું હું એ તાના. લે વકીલ ના જઈ આવું ને, આ બધા કાગળિયો કમ્પ્લીટ કરાવી આવું.
એક બે ત્રણ.
સરખી બાજી આલો
હરખી જ આલું છું યાર.
તાણે.
આપણે ચીપેલા લ્યો, આપણે પાંચસો નું બંધ.
અલ્યા ખોટા ભાઈ ફૂલો બા, હું નતો કહેતો આયરા મૂર્તિયા
અરે તો જોન તો આડો ને આડો જ રહ્યો નહીં.
ખબ
આયા પાછા બોલ બોલ જ કરશે યાર બે જણા.
રમાયા હું બોલ બોલ કરવા.
ખસક આ ઓ બેહી રહ્યા ને તે
હમ
શાંતિથી રમતા હતા બે જણના ચોકથી આઈને ટપકે.
તો પણ એ રોજ
એટલે ખોટા ઓવન તો આપણે કીધી નતું, ના ચોઈ આવી ગયા.
હા,
અમને તો કમાવે કે ભૂત ઓબલી એ જ હોય અને સાવા મહિના ઓબલી જ હોય.
હારું.
આઠમ નહીં
એ વાતો કરવા આયા, શું કરવા આયા?
રંબાયા એ
રમાયા એ હું વાતો કરવા?
અરે હું કહું, તમે કોઈને ભાર્યા તો નહીં ને?
આઠમ નહીં આજ. હમ કોઈને નહીં બાર્યા.
કોઈ ના જોવો.
જોઈને પાછું આપવું નકા અત્યારે આ આઠેમ છે એટલે જોવું પર.
હા વાત સાચી.
તમે બહેરંગ ગીરવો
તમે બંધમાં આયા હો?
બંધમાં આવ્યો છું હું. ઊભા રહો.
લેતા ની ચકરી બંધમાં.
લે બીજી બંધ.
ઉભા રહ્યો, મને જોવા દે.
માં તો બંધમાં જ રમે.
કોની કોમ જ નહીં બંધમાં લડવાનું.
અલ્યા હમણાં બે તું પછી તને ખબર હે.
ના આયા વગર આયેલો હલે રે જો.
એકો પંજો નખાય. અવાય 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 લ્યા.
ફૂલાબા આગળ કોઈ ના ચાલે.
અલ્યા પત્તો કઈ શું અવાય?
ના બોલાય લ્યા,
પણ જો ને કોણ બધું કહી દીધું.
આવું
હા લેડો,
જ્યાં
બોલાય નહીં. ના
જો
એનું કોમ જ નહીં.
આ ફૂલાબા આગળ કોઈ ના.
તમારે રમવાનું હા
ઓવા
ઓ તારે લે
તો એ આ આ બાજુ આવી જા.
હા, આ બાજી કહેવાય જો.
પેલી ભાઈ સ બે એકા
આ જો આ ડબલ એકા સોતરો કાઢી નાખત મારો.
ચેલા દાવ
ઓય આવી જા, તારે રમવાનું હોય તો.
ભલ ભલ
દાવ ચેલાનો
આ બાજુ બે કે ભાઈ
હા
દાવ ચેલાનો
એ બાજુ
પાંચસો
પાંચસો નો દાવ છે,
સીધો પાંચસો નો. પેલા હું હોમો રમતા હતા અને પાંચસો, એટલે વર્ષે વર્ષે તમે દાવ વધારો હો.
રમવાનું છે તમારે.
તારે રમવું હોય તો.
હાલે પાંચસો હટજી
હા એમ.
હું તો એને નાખું
બંડલ હતા. હું ચીપે
હા એ ત્રણસો બનસો ખીચા વારી મૂકી દે.
ત્રણસો નાખું.
લેન્સ તો નહીં બાજીમાં.
આ બાજુ હારો
હા આ બાજુ આવી જા.
તમે આગા બે આવો પણ પોરા થઈને બેઠા હોતે.
કોઈ નહીં.
ફૂલો બા હાચવીને જોજો હો, નકર
હું તો રૂપિયા
દાવ મૂક ભાઈ,
આરે બે હે ને.
લે આ ફૂલાન તો હજુ ઓળખી સી લે.
દાવ મૂક ના ફૂલાબા.
અરે
ઓવા
રૂપિયા લાખ લઈને આવ્યો હું તો.
તે અમને તમે ચોર ખો તે.
આ તમારે બધા ને પતાઈને જ જવાનું મારા ઘેર.
આ તમે બે હજાર લે, પાંચસો તો છે બીજા
અલે એવું બારે મારું બાકી છે.
તો અમારે નાખવાના બાકી, અમારા બેના આયા હ.
એવું.
હાલે બરાબર, આપણે તો બંધ ન લેડો.
અત્યારથી છેતરવાના ધંધા ચાલુ કરી દીધા.
એ તો
લે હેડ હેડવાન તારા આવ્યું છે હેડ
લે હાલો.
લ્યો પાંચસો નું બંધ ઊભો કર્યા.
મારું આવે લ્યા, મારું આવે
ઓમ જાય લે.
હા પંદરસો નું બંધ.
પંદરસો નું બને. ઓ તો બધી વાત જ નહીં.
હા પાક પેલી વાર
આ પાકે એમની બૈરા તને કીધું નહીં.
આ પંદરસો નું
લે બે હજારનું.
લે બે હજારનું બંધ કર્યું.
પેલો આવ્યો.
એ તો આવી ગયું તું હેડ ને, ઓને રમતો જ આવડતું નહીં.
ચલો આવવાના.
બે હજારનું આવવા નહીં.
હમ નહીં જોઈ.
બાજી જોઈ હે તો નોક બંધ.
ચલાનું બંધ કર્યું પણ.
કોણ કોણ કીધું?
એટલે હાથ બીવાય હે.
અરે પણ બંધ ચલાનું કર્યું એમ કહું.
બે હજારનું.
બે હજાર
પરસેવો છૂટતો તો શું કરવા આયા હેડે આવો.
હમ
લ્યો તાન બે હજારનું
આ ત્રણ હજારનું બંધ હેડજી. મારો ખટકાઈ ઘેર જો મને કારી મારો ધોકો લઈને બેસી છે.
બરાબર પત્તો જોવા દે,
તારો કોમ જ નહીં.
કશો કોમ નહીં તે. લે એ કેટલાનું આવ્યો?
બાકી નહીં રે, બાકી કોઈનો રૂપિયો નહીં રે.
કેટલાનું આવ્યો?
ત્રણ હજારનું બને સો હજાર રૂપિયા નાખ.
એ આ સો હજાર રૂપિયા આવ્યો.
મને જમીન ગીરવા મૂકી હો, મને એવું લાગે જમીન ગીરવા મૂકેલી.
જોઈને આવ્યો. અરે ખોટો ભાઈ જોઈને આવ્યો.
જોઈને આવ્યો, જોવું જ જોઈ લેજો, નકર સોતરા વેરી જહી.
બાર હજાર
અરે બાર હજાર આવ્યો લે.
જોઈને આવ્યા તમે?
બાર હજાર
મને જમીન વેચી લાગે.
ડોહો તો મારે જબરજસ્ત. હું લઈને આયા બા,
અમે ગમે તે જ ના વેચીને આવ્યા હોય.
અમે જે લઈને આવ્યા હાથી ઘોડા જે લઈને આવ્યા તમારે આવવાનું કરો.
એકો બાદશાહ ડી, એકો બાદશાહ ડી. હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ.
મને તો કોક કરવા દે. સીધો તું આવી જઈએ.
મારી ઈચ્છા, મારે તો આબુ હતું.
સજી પેલી બાજી
હા ભાઈ
આઈ તારો કોમ જ નહીં.
હું પડી ગયો.
હમ
ના હોય તો ઘેર દે કાલથી.
આ તું નાયા વગર આવે તો મારે પંજા બારે જ
બાર હજાર.
આવ્યો
આવે.
હા હા શ્રાવણ મહિનામાં એક જ વખત આપણે રમીએ બકા, બાકી નહીં રે હો, રૂપિયો બાકી નહીં રે. એ એ બતાવી હે ફૂલો બાબાજી.
એ ડોહા હાલો કે
બાકી ત્રણમાં હું બંધ હું એ જોઈને જાય છું.
હા લ્યો આવ્યો હેડો.
ડોહો તો પૈસા ખેંચાય યાર મારા.
લે ભાઈ બાર હજાર
ના હોય તો કા લઈને આવો?
પેલા આપજો, મારા નાખજો થોડા.
પૈસા નહીં.
હા આવ્યો ફૂલો બા નહીં.
લે હેડો,
લે એ તારી, તમે ચેના પૈસા લઈને આયા હતા તે?
લે બીજા બાર હજાર
મારા ઘેર પેલો છોકરો લેવા જશે.
ચોકીમ
લાવ
હોય તો
બોકીમ
આલુ આવે એટલે આલુ.
ના
ના આવે એવું એ બધું આપણે ધંધા જ નહીં કરતા. ઘેર જતા રહો ઉભા થઈને
અરે
આ તો મૂકી દો બાજી, પૈસા ના હોય તો.
મૂકી દો બસ.
હા
આવું કરવાનું એટલે મસ્ત
લાય
આયા
મજા આવે.
લાય લે.
હો ખોલ કરી દીધો તો ખોલ કર.
લ્યો ખોલો હેડો.
એકો બાદશાહ અઠ્ઠો, એકો બાદશાહ અઠ્ઠો
હા બોલો.
તું એકો પાછા ડી કહેતો તો ને
હા આ આ બફો ચોઈ શીખી લાયા હે ભપ મારતા.
બાદશાહ ના કેમ
આ બે હત્તા રહ્યા લ્યો, આ જોઈ લ્યો
ઉભા રહો, લ્યો
થઈ ગયા દેવાના દાસ થઈ ગયા.
રોકડા.
શાંતિથી રમ્યા હોય તો
આ તો પેલા દસ હાલે તો હાલજો,
પરસો
પણ એકો પાછા ડી કહેતો તો ને આ તો અઠ્ઠો એક તો
હા
બાગશો નહીં. લે
તું તો જાણે મારી જ બાજી હોય ઇંદા પૈસા આવતો તો બાર હજાર ને સો હજાર ને હું નહીં આલું બાચી બાચી, હવે પૈસા પૈસા નહીં મળે.
રંબા આવ્યા કે ભાગવા આવ્યા? લે હાલે બોલશો નહીં, બોલશો નહીં વધારે.
હોનાનું ટેન્શન હે, હોનાનું ટેન્શન હે,
હેડો બોલશો નહીં, કોઈક વાપરી જશે.
બ્રો લઈ જો બધું વાડી ચોરી જો.
લ્યો પાંચસો.
પેલા દસ આપડા હાલજો.
આવો આવો પેલા.
ના આયા ધોયા વગર આવ્યો તો એનો જીતો હજો.
પેલા દસ હજાર દસ હજાર હાલે તા ને.
કેટલો બાસ મારે હેરો જોજે.
છાતીમાં દુખાય.
હા કેટલા વાગ્યા? પણ હજુ જો લમડો કરે હોય તો ઘેર કે હું હાલ જ આવું છું એમ કઈ જાહેર ના જો આયા નહીં. મને તો ભૂરી ઘેર જવા દે, ખબર હે પડે કો. અરે ભૂરી, એ ભૂરી શું કરી?
હા કારી, હા કારી, આ દાળ બનાવી પેલોન માટે.
દાળ બનાવી?
ઓ
અને હું કહું કહું કે તારા જેઠના ભર્યા હતા
હા બોલ. ના આલી ચમ ના, એ તો નહીં આયા.
જમ આયા નહીં આ બાજુ ઓટો મારવા? હા, અને અમારો દિયોર તો જઈ
એ તો જ્યાં બજારોમાં
બજારમાં જાય
અલી બજારોમાં મુકવ તને.
અને ચમ રોધવાનું મોરું કરીશું પાછું.
અરે મોડું થયું ખેતરમાં જતી એટલે.
ઓવા અને હું કહું છું તો તને ખબર નહીં એમ?
હા મને પેલા ચો જ્યાં મુકવું.
હા,
આ માર પેલા નતા દાગીના તે મૂકું ધોવરાઈ આવો ને તો સારું.
ઓવો એવું છે એમ?
ઓવ
કશો વાંધો નહીં, આવી તો મોકલજે ઝટ ઘેર. હું કીધું
હાર મોકલે આવે તો એ રે આવી તો એ મોકલું.
કે હું હાલ આવું છું હાલ આવું છું એમ કરીને ખાવાય નહીં ઉભા રહ્યા, કારણ કે જતા રહ્યા તો હું હાલ હું કીધું આવી તો મોકલજે ઘેર પટેલ હો.
હા
આપણે દાળ હવે ખબર જશે.
હા તે મોકલું આવે તો.
જા બે હો, હાલ આવજે.
આવો હા
દાવમાં ચોરીઓ કોણ કરે? મુક્કા ઓને આ ઓને જ નખરાવ હે.
લે
એટલે ડોહો બા હું સાહેબ
તે ડોહો ભા તો પણ ખબર ના પડે, દાવ ફટાફટ મૂકી દઈએ.
લે હજારનું બંધ
બંધમાં આયા?
હજારનું બંધ.
બંધમાં આવ્યો.
ડોહો તો બગડ્યો લે.
હા લે,
લ્યો આવો,
લ્યો હજારનું બંધ.
પંદરસો નું બંધ ફટફટ છે નાખી દઈએ.
હા ભાઈ, રમવું રમવું વળી એમાં વળી.
લ્યો આ પંદરસો નું. અને વહેલા ખાલી થવું છે.
હું તો નહીં થવું, જીતીને જવાનું.
લ્યો હા હેડો ત્રણ હજાર
ત્રણ હજાર આયા.
ત્રણ.
ત્રણ પંદરસોનું બંધ ત્રણ આપવું પડે ને.
ઓહો મારો ડોહો
હા, પેલી કે દોઢ લાખ જીતે તાર્યા.
જોઈને આયા?
જોઈને આવ્યો જોઈને આવ્યો
મારે જવું તો પડશે જ ને. એ ખુલી જાય ને તો ભૂકા કાઢ નાખો બધાના.
ખુશમાં લાગે.
કેટલા આયા ડોહા?
ત્રણ હજાર.
તઈ ના જા
પણ હું લઈને આવ્યો તો પૂછ.
તઈ લ્યો આપણે તઈને આયા.
કોક દારૂમાં કારું હો.
આખી દાર કાઢી હે. તારે હું જોવાનું બધું, તારા એક આવું હતું.
હજાર બે ત્રણ હજાર હું આવ્યો.
હમ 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 હમ.
હડો ખોટા ભાઈ,
તો ખોટા ભાઈ એ તને જોઈને જ આવશી કે
જોઈને આવો, બંધમાં આવો.
બંધમાં આવો કે તે
ના ભાઈ ના.
બંધમાં તાકાત જ નહીં ની.
એવા જો તો બંધમાં આવો.
કેટલા આયા?
ત્રણ હજાર
એક બે ત્રણ ચાર પાંચ ને સો, બીજા ત્રણ.
તમે હું લઈને આવ્યો આબા?
એવું
શાંતિ રાખ કે.
પેલા ઓભરી ના જાય બંગલો
હા કે કે બંગલો ઘેર સાપરું કરું ના રવા દેવું હોય તો મૂકી દેજો બાજી.
એવું.
ઓહો ઘેર સાપરું નહીં રહ. હા કીધું તો મને આવો તો આવો.
હા હેડો અમે જ્યાં.
હમ આપણી બાજી અગર બંગલો બંગલો નહીં ચાલે એવો.
હા હું પડી ગયો.
લે પડા વાત તો કર્યા કા ગોમની.
કેટલા આયા ખોટા ભાઈ?
ત્રણ હજાર આવ્યો
સો.
સો
ડબલ.
સો આયા?
હોવા.
લ્યો તાના સો આપણા
હજાર બે ત્રણ લ્યો છ હજાર હું આવ્યો.
કહેતો ને ડોહા કોનો હો ચોબડો ફાડી કાઢે ન કર.
ના કહું
લે આ બીજા સો.
જોયા
પૈસા જુઓ.
લવ લવ શાંતિ રાખ.
લે છ આવ્યો રહ્યો.
આવી ગયો મારો વારો.
ઓવા હમ
તું આવ્યો? લાવો તા સ તો ખરા, પણ હવે તમે તો પડી ગયા. હું લાવો કે હું આવું તો તમને ડબલ મળી જશે. ચલો સો બના દસ સો.
બાજી તો બતાય,
શું કરવા તું આય કા
પૈસા થઈ જાય. બાજી બતાય કે બાજી બતાવો.
એવું થયું? બતાય તારી બતાય ને. લાય તો હજી પેલી બાજી પડી.
બસ.
મારા આગળ ના આવે લે, મજબૂત બાજી લઈને આવ્યો.
અલે એ બાજી કઈ મુકાઈ લે?
અલ્યા તું મેલના સાલ, હું કહ્યું સાચું કહું, આ તો મારું પોતાનું મારો ભાઈ એટલે કેવું પડે મારે.
હેલો ખોટા ભાઈ, તમારો નંબર આવ્યો.
તું ખોટો હારી જાય, આજ એને ખલાસ કરી દેવા.
ખોટા ભાઈ નો આવ્યો.
લ્યો બીજા સો આયા.
સો લ્યો તાન સો,
હમ.
ખરું કર્યું મારા બેટાએ.
લ્યો તને એ આ બીજા સો.
લ્યો આ બીજા સો. એક કામ કરો કે જેને ભારે હોય લઈ જાય, લ્યો બધા આવી જ જઈએ મારી જ પાસે.
હા. હમ.
હવે આવી જો કે હવે જીતેલા જ પૈસા હે ને, મેલો કે ચાલો. હો મારે પાંચસો ને તમે હો હો નહીં.
પેલા એ બતાવ.
એ જોવું હે?
હા હા બતાવો બતાવો.
એ આ ત્રણ બાદશાહ.
ત્રણ બાદશાહ આ રહ્યા, ત્રણ એકા જોઈ લો. લઈ લો પૈસા, લઈ લો લઈ લો.
એ ઉભો રે,
અરે
ચમ
પેલા જોતો ખરા તારા ત્રણ પત્તા.
ચમ અલે ત્રણ
જોવા જેવું સાથ દેતા ને.
હા જોઈ લ્યો જોઈ લ્યો.
એકા હાલે એમાં હું.
આલ્યા પણ જોવો તો ખરા.
અલે આ તારી આ તો એક તો ચોગ્ગો નીકળ્યો લે.
તે હરખું પત્તું જોકા.
અલે મુકો ટોચ જોઈ લે, ત્રણ એકા છે.
મારા બધા પૈસા દાગીના
હવે ભાડાના વધ્યા હતા એ હું તો હાલ દીધા.
દાગી.
બધું સાપ લઈ ગયો લે. આ તો હાર કટ તો હાલો યાર.
એ
ઘેર જાઓ, ઘેર જવા
અરે
ખોટા ભાઈ,
માટે પૈસા
કશું હારકત ના હોય,
ખોટા ભાઈ ભાડાના.
અરે
કોઈ ભાડું બારું નહીં.
ઓય
હાલો કી યાર.
અરે દાગી, એ દાગીના ગીરવા મૂકીને લાવ્યો લ્યા.
એટલે બહેરો મહિના કેવો અમારે, હાલો કી યાર.
ખોટા ભાઈ ભાડાના. ઓય ઓય,
પણ લે પત્તું તો જોવડાવું તું હરખું.
એટલે મૂકો તઈને એકા આવી યાર. મેં તો ટોચ જોઈ હતી, બે એકા જોઈને ટોચ જોઈ, મૂકો તઈને એકા આવી યાર.
અને
ટોચ મારી થઈ જઈ હવે.
પાછું ચોગ્ગો ચોઈ ભીરવાનો યાર છેલ્લો
મા ફાઈન તો પંદરસો વધ્યા હતા એમ.
શું હતું મારે ખબર? તઈ નવ્વા
તે પાકો જ પેલો તઈને બાછા લઈને આવ્યો તો.
હું કર,
હો ઘેર કઈ રીતના જવું? મારે તો પેલું લઈને તને કીધું તો કઈ દુઃખ બની કહાની.
મને હેડવા દે.
મારે સુખ બનની હે, મારે બે યાર બૈરું ખાઈ જાય આવું છે કે હું કરીશું, જવાબ આલીશું.
તું લે. અરે મળેલા લાગે મને એવું લાગે.
અને હું યુવાના ચેડ ચેડ દોડવાનું, માર તો યુવાના ચેડ ચેડ દોડવાનું. આ કૂતરો મૂતરો કો કોઈ કઈ તો વાહમાં જો જો લ્યા, જો જો
બોલો.
ફોન જોવાનું શું રાખતો હોય તો ઓછો જતી રહેશે.
હા બોલો પોપટબા, હું હતું કયો?
જો જો દીનો
હા દીનો તો નહીં, એ તો નહીં જઈએ હમણાં બે ત્રણ દાડા દેખાતા નહીં.
બે ત્રણ દાડા દેખાતા નહીં, પૈસા લીધા એટલે નાહી ગયા છે. તાને ઓછા નહીં લીધા, પચાસ હજાર રૂપિયા લીધા અને હાલવાન કરો ફટાફટ. તાન ના તાન કોઈ બીજું નતું આવ્યું.
તો એમને લીધા હી તમારા જોડેથી જાના.
તાના મોડી લઈ ગયો. હા,
કારીમાં, ઓ કારીમાં, ઉખેનો આલજો.
હા હા બોલ બોલ.
આ હાનો બખાડો કરો ભાના જોડે તમે.
એ તો પોપટબા
આ કની બાયરી છે?
આપણા આપણા નહીં અમારા બાજુ દિયોર રાજુ.
હા, રાજુની બાયરી છે. આ ગોમતાબાની
હા ગમતા પાણી
જોજો રાજુ, પૈસા હાલવાન કરો. તને હું પૈસા હાલવાન કરો?
હાના પૈસા, હાના
મારા વ્યાજે નહીં હાલ્યું કે મૂડીએ નહીં હાલી,
પપ્પા તમે
પણ હાના પૈસા ભા, હાના પૈસા ભા
ફટાફટ પૈસા હાલવાન કરો.
હું પૂરી એ જ કહું, આના પૈસા માગી યારે પણ તો
એમની માના માગો.
અને જે દાગીના મિલ્યા ને જો નહીં હાલ્યા ને તો વેચી બધું વેચી મારે.
હાના દાગીના
તને આ તો બોલતા નહીં એટલે
અને ના પોપટ હાની વાતો તમે કરાવો પૈસાની દાગીનાની.
ગોમના છીએ એટલે બોલતા નહીં એટલે
ભા ચોખવટ કરે તો ખબર પડે.
તમારા ઘરવાળા બે બે મારા જોડી પૈસા લઈ જાય છે, પચાસ પચાસ હજાર રૂપિયા દાગીના મૂકીને લઈ જાય છે. એક તો લાખ લઈ ગયો છે.
અમારે રે
હું વાત
તાના
દીનોજી.
ના ટીનોજી દીનોજી નહીં તે તાના
હા, લાવા દે યાર, કશું વાંધો નહીં હો. એ તો હું વાત કરું છું તમે તારો.
આરા ટાઈમે કાલ નહીં આલ્યા ને તો દાગીના સીધા વેચી મારે.
હા હા, કશું હું કહું હા, પોતા ધંધા તો નહીં હોય
હમ કારીમાં લે.
મને તો ખબર નહીં જે વખત લઈ ગયા બોલ. આ મને લાગે છે હું સાસ લેવા જતી ને પૂરી, આ એ વખત જો ને હાથ હાથ પર નાખી હતી જોડી, એક દાગીનો નહીં મિલ્યો.
હમ હું વળી મારા હાથથી જ આલ્યા કારીમાં બોલો, હું કો ધોવરાઈ આવો.
બધું મારા માપે આલી તું, એ વળે તો કશું નહીં લી આલી મને આજ સુધી.
આ
હે ભગવાન, પોણી ભાઈ ઊભી થા.
ભૂરી વાળું કરો, હું ઘેર હોતો તો ને તાને આખો દાડો હોય તો પંખો ખાવા જાય તો
ઘેર દાદા
હા,
તમે શું ખાવા આવો?
હું ઘેર નથી તો મુકો કાળી માની હશે.
હું મારા અમુક અમુક જોઈ રહી હે,
હું જોઈ લઉં તમારે હમો કશું બાકી રાખ્યું છે જોઈએ જેવું.
હું બાકી રાખ્યું.
વધારે બોલતા નહીં ને કે મારે જે કોઈ ગુંડ્યું નહીં.
અને પેલા દાગી
આ આ ઊભા થઈ જાઓ, ઊભા થો. આ બધું હતું જોજે આમાં.
કરો પણ હું
હા, આ જુઓ, આ દાગીના બાગીના જોઈજે બધા.
શું કર્યું કાળી માં? શું કર્યું?
મારા દાગીના તમારે કીધું ને મારા મેલ દેજો તને કે નકર નકર મારા મારે કોઈ ભૂંડી નહીં, તમારે સોરે નહીં જત્રો બેત્રો હું બધું કરી દેશે નકી.
આવું ના કરાય લે, આ દાગીના તારે ચોરી કરાય તા ને?
તમે તો બોલશો જ નહીં હવે.
આ તમે તમે દાગીના તો ધોરા મિલ્યા તે લાવજો.
હા, એ ધોરા મેલ્યા તો પમદા કીધું હાલવાનું
પમદાર નહીં, આજ લેતા આવજો, હાલ આવજો,
સાહેબ.
અલી વિશ્વાસ નહીં મારા ઉપર તને?
લાવજો તમે દાગીના લાવજો હાલ.
આ તો આ તો તમારો પર વિશ્વાસ હવે નહીં રહ્યો લકારે.
તમે દાગીના છો કોઈ ધોરા મેલે એમ કયો ને મને.
અલ્યા રાજુ,
અલે પેલે મેલ્યા તો હાલ હાલ જોઈ ના આવે, બાર મહિના જેવું તાર જોઈને
આ કનાઈ મેલે, કનાઈ મેલે આ હા નોમ દો ના મને, હું લઈ આવું. ચીએ ચિયા નહીં મેલે એમ કયો.
મંગાબા નહીં
મંગોબા ચિયા મંગોબા, હું કહું કનાઈ મેલ્યા? પોપટબા નહીં મેલ્યા?
ઓય તો અરે ઢૂંઢ તો રખડતા મિલ દે પણ તને જ ખબર પડે.
આ ટોટિયા બારકી નાખવા પર તને જ ખબર
આ તમે બે ત્રણ પોતો ભેગા થો ને એટલે દશે વેરી નાખો.
જોઈને હાલ ના આવે, બાર મહિના જેવું લાગે જોઈને જોઈને
લાગી રે, શરમ નહીં આવતી તમને? આ દાગીના વેચી મારો
અલી વિશ્વાસ તો રાખ મારા ઉપર.
આવશે તો નહીં કરે ને ત્યાં.
હું તને લાગે એવું કરું એવું લાગે.
તું, એ
નતું લાગતું મને.
ખબર નહીં પડતી
મોન આલો, મોન આલો, તું તારી ના કરશો.
આવા મોન આલવાનું?
લે આ તો જોઈ લે,
તમે તો મોનના નહીં, તમે તો ઘરમાં લાયક નહીં. ઓવા બે જણા ઘરમાં તમે તો પહેવા ના દેવાય.
છે પોપટ પા હતા.
ઓન તો
આ તો બે હારીઓ છે, મા બાપના હારા સંસ્કારી એટલે તમે પહેવા દઈએ હે.
કારીમાં ઓન તો દોકાન ધોકા ટીચો જ પર.
અલ્યા ચિયા popatlal ની વાતો કરાય, ચિયા popatlal આયા હતા?
પોપટબા, તમે નતા ગયા હતા ને એ ચોરી?
લીધા નહીં તમે?
ક્યાં popatlal?
કશું હું તો જાણતો નહીં.
જીયા popatlal.
સાચું બોલો, દોઢ લાખ નહીં લીધા?
અને બક બક કરીને ને કે કોણ પટાન તઈને આલે.
દોઢ
દેજે દેજે.
દેજે દેજે વાળી તે.
દોઢ નહીં લીધા? સાચું કે છે, દોઢ લાખ
હું તો કશું નહીં જાણતો વાતમાં.
વાત નહીં જોનતા એમ નહીં, બધું મારું ઈ લે એમ. સાચું કયો, પૈસા લેવા પોપટભાઈ ઘેર આયા હતા.
પંખો તો કર બાપા.
હું કરીશ?
ક્યાં popatlal આયા તા લ્યા?
હે, લઈ લે લઈ લે લઈ લે લગન મારા.
કારીમાં એમ નહીં મોને ઉભા રહો. ના ના, બે ચાર હાલો થાને મોય.
સાચું બોલો.
અરે અરે નહીં લીધા બાપા, નહીં લીધા, નહીં લીધા.
બોલો, સાચું બોલ.
બાપરે બાપ, અરે આવું આવું
નહીં લીધા.
અરે નહીં,
આ પાડો પાછો.
હવે નહીં કરીએ. એટલે માફી માંગી લ્યો.
પણ નહીં લીધા, પણ હું માફી.
ના ના,
અરે બાપા, બે હાથ જોડું, નહીં લીધા.
હવે સોરાઈ દેવું બાપા, હવે નહીં થાય ભૂલ, બસ.
છોકરા લગન થાય તાને કોમ ના હોત.
સાચું કે નહીં લીધા? હવે તો મને કે લીધા છે એવા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.